આવતો તો ત્યારે એક શબ્દ સંભળાણો, ઓલ the best, પણ હવે ધીરજ રાખવાનો વારો તો તમારો છે. તમને બધાને એમ હશે ને કે હવે શું બોલશે, પણ મને એમ જ છે. શાહબુદ્દીન સાહેબનું આ વાક્ય છે. આમાં એવું છે કે સર્જન કરવાનું તો મેં હજી સાહસ કર્યું જ નથી, પણ પ્રસ્તુતિ કરીશ જેની જેનું યાદ આવશે એની. અને એવું છે કે પેલા બાળપણથી પપ્પા મેડિકલ બેકગ્રાઉન્ડમાં હતા, એટલે એમ હોય કે આપણે ડૉક્ટર થવું, એટલે આમ મોટા ઉપાડે બાયોલોજી રાખ્યું બી ગ્રુપ, પણ પછી પેલું ફિઝિક્સનો લેક્ચર આવ્યો ને એટલે પીએન જંકશન ડાયોડ ને કેપેસિટરમાં ને એમાં તો ઊંઘ આવવા માંડતી હતી, એટલે એ પડતું મૂક્યું. અત્યારે Ahmedabad કોર્પોરેશનમાં ઓડિટર તરીકે જોબ કરું છું કાયમી, અને શોખ આવો છે એટલે અત્યારે બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાંથી બીએ કરું છું ને અહીંયા તમારી સામે આવ્યો છું. હવે બસ અમુક ગમતી રચનાઓ છે એ ખાલી પ્રસ્તુત કરી દઉં છું. આ બાજુના રજિસ્ટ્રેશન બહુ બધા કર્યા છે, પણ પહેલી વખત આ વારો આવ્યો છે કે બેને કીધું ને કે અમથે અમથું અને ફ્રી ફોર્મેટ છે એટલે હિંમત કરી છે. Thank you. આપણા જાણીતા કવિ કૃષ્ણ દવેની આ રચના મને બહુ ગમે છે કે ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવડ ને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. ધગધગતા તડકાના પેગ ઉપર પેગ અને ઉપરથી આખું વેરાન, નિરાંતે બેસી જે ભરચક પીવે ને એને પાલવે આ લીલા ગુમાન. રોકે કદાચ કોઈ ટોકે કદાચ તોય મહેફિલથી કોઈ દિવસ ઉઠવાનું નહીં, આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. આપણે તો એની સમજણ શું રાખવી, આ મસ્તીમાં ખરવું કે ફાલવું? આપણા તો લીલાછમ લોહીમાં લખેલું છે, ગમે તે મોસમમાં માલવું. અરે હસવું આવે તો હસવું બેફામ અને આંસુ આવે તો લૂછવાનું નહીં. આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. Thank you. બીજી એક જાણીતી રચના મને બહુ ગમે છે, આપણા આધુનિક યુગના ઋષિ તુલ્ય કવિ રાજેન્દ્ર શુક્લ સરની કવિતા. આ અહીં પહોંચ્યા પછી આટલું સમજાય છે, કોઈ કાંઈ કરતું નથી, આ તો બધું થાય છે. હાથ હોવાથી જ ક્યાં કશું પકડાય છે, શ્વાસ જેવા શ્વાસ પણ વાય તો વાય છે તો વાય છે. આંખ મીચીને હવે જોઉં તો દેખાય છે, ક્યાંક કંઈ ખુલી રહ્યું, ક્યાંક કંઈ બીડાય છે. જે ઝળકતું હોય છે તારકોના મૌનમાં, એ જ તો સૌરભ બની આંગણે વિખરાય છે. શબ્દોને અર્થો હતા, ઓગળી કલરવ થયા, મન, ઝરણ, પંખી બધું ક્યાં જુદું પરખાય છે. આ અહીં પહોંચ્યા પછી આટલું સમજાય છે, કોઈ કાંઈ કરતું નથી, આ તો બધું થાય છે. Thank you.
અને હિન્દીની એક ડૉક્ટર કુમાર વિશ્વાસ સરની કવિતા મને બહુ ગમે છે, એટલે એક હું રજૂ કરું છું કે કોઈ દીવાના કહેતા હૈ, કોઈ પાગલ સમજતા હૈ, મગર ધરતી કી બેચેની કો બસ બાદલ સમજતા હૈ. मैं तुझसे दूर कैसा हूँ, तू मुझसे दूर कैसी है। मैं तुझसे दूर कैसा हूँ, तू मुझसे दूर कैसी है। ये तेरा दिल समझता है या मेरा दिल समझता है। मोहब्बत एक एहसासों के पावन सी कहानी है। कभी कबीरा दीवाना था, कभी मीरा दीवानी है। यहाँ सब लोग कहते हैं मेरी आंखों में आंसू है। जो तू समझे तो मोती है, जो ना समझे तो पानी है। Thank you. એક કવિતા કરી દઉં છેલ્લે. આપણે ઘણી વખત કોઈ ઘટના આપણી સાથે બની હોય તો આપણે એને રિગ્રેટ બહુ કરતા હોઈએ છીએ, આપણે ઝડપથી ભૂલી નથી શકતા હોતા, દુઃખમાં હોઈએ છીએ. તો આપણે સ્વ આશ્વાસન માટેની એક કવિતા મને બહુ ગમે છે હરિવંશરાય બચ્ચન સાહેબની, કે જીવન એક સિતારા થા, માના વહ બેહદ પ્યારા થા, વહ ડૂબ ગયા તો ડૂબ ગયા. અંબર કે આનંદ કો દેખો, કિતને ઇસકે તારે તૂટે, કિતને ઇસકે પ્યારે છૂટે, જો છૂટ ગયે ફિર કહાં મિલે, પર બોલો તૂટે તારોં પર કબ અંબર શોક મનાતા હૈ, જો બીત ગઈ સો બાત ગઈ. जीवन में वह था एक कुसुम, थे उस पर नित्य निछावर तुम, वह सूख गया तो सूख गया. मधुवन की छाती को देखो, सूखी कितनी इसकी कलियां, मुरझाई कितनी वल्लरियां, जो मुरझाई फिर कहाँ खिली। पर बोलो सूखे फूलों पर मधुवन कब शोर मचाता है, जो बीत गई सो बात गई. जीवन में मधु का प्याला था, तुमने तन मन दे डाला था, वह टूट गया तो टूट गया. मदिरालय का आंगन देखो, कितने प्याले हिल जाते हैं, गिर मिट्टी में मिल जाते हैं, पर बोलो टूटे प्यालों पर कब मदिरालय पछताता है, जो बीत गई सो बात गई. Thank you so much. Thank you. એક અડધી મિનિટ ખાલી, મારે કવિતા નથી લેવી, કવિતા નથી લેવી, પણ મને આ એટલા માટે ગમ્યું કે બેન આ ખરા અર્થમાં આજે ફ્રી ફોર્મેટ અને એક શરૂઆત જેને કરવી હોય એના માટે આવું પ્લેટફોર્મ, બધા મોંઘા દાટ કલાકારોને બોલાવતા હોય છે અને પ્રોફેશનલિઝમ બહુ વધી ગયું છે, એટલે પણ આવી રીતનું સરસ આ કોન્સેપ્ટ બહુ ગમ્યો છે. હૃદયથી ખૂબ ખૂબ આભાર. Thank you.